જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ એકવીસ બે બે હજાર ચોવીસને વાર બુધવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે ચણામાં સતત બીજા દિવસે ક્વિન્ટલે પચીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો. મહારાષ્ટ્રમાં નવા ચણાની ચૌદ હજાર ગુણીની પણ વધુની આવકો જોવા મળી. જૂનાગઢ માર્કેટયાર્ડમાં ચણાના ભાવ એક હજારને પચાસ રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને પાંત્રીસ રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં નવસો ને એક્યાસી રૂપિયાથી ઉપરમાં બારસો ને એકતાલીસ રૂપિયા સુધી બોલાયા. ડુંગળી. તો ખેડૂત મિત્રો, ડુંગળીની વાત કરીએ તો કે દેશમાંથી ડુંગળીમાં નિકાસબંધીની માત્ર જાહેરાતથી મણે સો રૂપિયાનો ઉછાળો આવ્યો. વધુ તેજી માટે હવે સરકાર કોઈપણ નોટિફિકેશન જાહેર થાય તે જરૂરી. ગોંડલ માર્કેટયાર્ડમાં લાલ ડુંગળીના ભાવ છોતેર રૂપિયાથી ઉપરમાં ચારસો ને અગિયાર રૂપિયા અને મહુવા માર્કેટયાર્ડમાં એકસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં ત્રણસો ને બાણું રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કપાસ અને રૂમાં ઝુમઝુમ કરતી તેજીની સવારી આવી રહી છે. કપાસના ભાવ વધવાના સંજોગો છે ત્યારે કપાસ બચ્યો છે એવા ખેડૂતો થોભી અને રાહ જુઓ. અમરેલી માર્કેટયાર્ડમાં કપાસના ભાવ નવસો નવ્વાણું રૂપિયાથી ઉપરમાં પંદરસો ને એક રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં અગિયારસો ને એકાવન રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને એકાણું રૂપિયા સુધી બોલાયા. ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો કે ઓણસાલ શિયાળે હવામાનમાં ડખાનો પ્રભાવ ઘઉંના ઉતારા પર જોવા મળી રહ્યો છે. પાછોતરા ઘઉંમાં ઈયળના ઉપદ્રવની અસરની ઉતારોમાં ઘટાડો અને ચકલીના જીભ જેવા ઘઉં થયા. જેતપુર માર્કેટયાર્ડમાં ટુકડા ઘઉંના ભાવ પાંચસો ને એકાવન રૂપિયાથી ઉપરમાં સાતસો ને છપ્પન રૂપિયા અને મહુવા માર્કેટયાર્ડમાં ચારસો ને અઠ્ઠાવન રૂપિયાથી ઉપરમાં છસો ને અડસઠ રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે તલના ટેન્ડરની કોઈ મોટી અસર ભાવ પર જોવા નથી મળી રહી. આગામી દિવસોમાં તમામ બજારનો આધાર લેવાલી પર રહેલો છે. રાજકોટ માર્કેટયાર્ડમાં સફેદ તલના ભાવ પચીસો રૂપિયાથી ઉપરમાં ઓગણત્રીસો ને ઓગણપચાસ રૂપિયા અને જેતપુર માર્કેટયાર્ડમાં પચીસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં અઠ્યાવીસો રૂપિયા સુધી બોલાયા. ધાણા. તો ખેડૂત મિત્રો, ધાણાની વાત કરીએ તો કે ધાણાની માર્કેટમાં યાર્ડમાં સારી એવી આવકના પરિણામે બજાર સતત તેજી તરફ જોવા મળી. આગામી દિવસોમાં ધાણાની માંગ અને આવક પર બજારનો આધાર રહેલો છે. ગોંડલ માર્કેટયાર્ડમાં ધાણાના ભાવ સાતસો ને એકાવન રૂપિયાથી ઉપરમાં તેરસો ને એકતાલીસ રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં અગિયારસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.